હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં રહેવાનું. Pradip વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને અત્યારે સવાર સવારમાં એક આપણે vlog શરૂ કરી દીધો છે. અને અત્યારે આવી જશે આપણે પાણી વાળવા. અને અત્યારે આપણે કરી દઈએ મોટર ચાલુ. અને સારું આપણું કપડાં પહેર્યા વગરનું ટાટા તો એને સડાવી દીધું અને મોટર ચાલુ થઈ ગઈ. ને હવે ભાઈ પાણી વાળો, કારણ કે પાણી વાળવાનું છે ઓલી ડુંગળીમાં, કારણ કે ડુંગળીનું આ હે ચોથું પાણ છે. તો ચોથા પાણમાં હે કાલે ખડની દવા છાંટી છે, એટલે પાઈ દઈ કંઈક, તાકે ડુંગળીને બહુ ઓછો વાંધો આવે એમ. તો એ હાટું આપણે આવી ગયા છીએ પાણી વાળવા. તો હાલો ભજી પાણી વાળવા. દોસ્તો, આપણે મોટર ચાલુ કરી નીકળી ગયા છીએ, કારણ કે અત્યારમાં હે કે મોટર ઉપડતી નહોતી ને પછી પાછી ઉપડી ગઈ. તો અત્યારે પાછી પાણી ત્રણ મોટર સડાવ્યું કે ત્યારે મોટર ઉપડી, ત્યાં સુધી નહોતી ઉપડી. તો હવે એ પાણી વાળવા કંઈક, નકર ના કેરો ફૂટી જાય. ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી જશે પાણી અને એક કેરો જો એટલે પહોંચી ગયો છે. ને બીજા નંબર ઉપર કે આપણે આ બધું હણોઢી નાખ્યું. જો આ બધા કે હાણંગ હાણંગ કેરા કરી નાખ્યા, ઓલા હેઠે નાકા વાળવા, બાકી જાય પાણી ઓલા હેઠા લગી. તો આ બધી હળોંઢી નાખ્યું છે, કારણ કે હળોંઢી નાખી તો પછી સારું પડે ને આમ. એ હાટું હળોંઢી નાખ્યું. પહેલાં તો ધોરિયો એ હાટું કર્યો હો, કારણ કે કાળું બી વાવેલ હતું કે તો કાળું બી તણાઈ ન જાય, લાંબે લાંબુ પાણી આવવાથી. ફૂલ લાંબા કેરા હતા તો લાંબેથી પાણી મેચે તો ના નાકાલ ધોવાય જાય, એ હાટું વચમાં ધોરિયો નાખ્યો. તો અત્યારે બધું ઉગીને રેડી થઈ ગયું છે. તો અત્યારે હવે હળોંઢી નાખ્યું એટલે હવે પાણી આખા કેરામાં ઠેઠ સુધી જાય ને તો એ વાંધો નહીં આવે. એ હાટું હવે અત્યારે હળોંઢી નાખ્યું છે. આ ચોથું પાણ છે ને ચોથું પાણ ચાલુ કરી દીધું છે. કાલ ખડની દવા છાંટી તો આજ પાણી વહેલું ન કરી તો ભીનું જ છે. જો એ તો આ બધું ભીનું જ છે, પણ એમાં એવું છે કે કાલ ખડની દવા છાંટી એટલે પાણી વાળવું પડે. અમે ચાલો આપણે પાણી વાળવા મળી અને હમણાં કેરો પી જાય તો આપણે વિયા જઈએ નાકે. તો ફાઇનલી દોસ્તો, એક કેરો ભરાઈ ગયો તો આપણે વાળ લઈએ. આપણે કેરો વાળી લીધો, બીજા કેરામાં પાણી જવા મળ્યું. તો એક ભાંગડી પી ગઈ છે અને છેલ્લો કેરો બાકી છે. ને અત્યારે કે પાછી લેટ વધી, તો હું જાઉં છું મોટર ચાલુ કરવા પાછું, કારણ કે લેટ આવી ના આવી, પણ મોટર તો ચાલુ કરવા થઈ ગયા. તો જો આ ધોર્યો હે તો ખાલી આવેલો છે, લેટ વધી છે. હવે જાઉં છું મોટર ચાલુ કરવા. મોટર ચાલુ કરીને કાંઈક આવી આવું પાછો ચાલુ કરી છે ને એટલે પાણી પી ગયું. જો હવે મોટર ચાલુ કરીને આવ્યો છું એટલે પાણી પી ગયું છે. તો આપણે પાછા વાળવા મળી પાણીને હવે લાંબા કેરા એટલે ઘડીક સાંજે વ્યા જઈ બેસવા. ફાઇનલ દોસ્તો, અત્યારે બપોર થઈ ગયા ને આપણે લઈ આવ્યા છીએ ટિફિન. ટિફિન લઈ આવ્યા છીએ ગાડી આલું અને હવે જમી લઈએ, કારણ કે જમવાના કે અહીંયા થાય, કારણ કે આ ભાંગડી પાણી ચડાવી પછી એટલે આમ જમી લઉં ગમે ત્યારે.
તાકે પાણી આવે વાળતું જાય અને જમી લઉં, કારણ કે એક કેરામાં 15 મિનિટ પાણી જાય છે. તો ખાતા ખાતા એક નાક વાળવું છે, પણ મોટર તો કમસે કમ ચાલુ રહે, એ હાટું કાંઈ કે પાણી ઉકલે ને એમ. અને એને તૈયારી કરી નાખી અને એક નાખું પી જાય ને પછી જમી લઉં. અને ટિફિન એવું બધું અહીં પીડ્યું છે અને ડુંગળી લાવતા હું ભૂલી ગયો છું, તો કાંઈ કાંઈ ડુંગળી લઈ આવું અને પછી બેસી જઈ જમવા. ફાઇનલ દોસ્તો, આપણે ડુંગળી ખેંચીને લઈ આવ્યા છીએ, ત્રણ ડુંગળી લાવ્યો છું. હવે જમવા બેસી જશે. જમવામાં છે હરીગવાનું શાક છે, રોટલો, રોટલી, ડુંગળી એવું બધું છે જમવામાં. તો જમી લઈએ હવે દોસ્તો. આપણે જમી લીધું, હવે ટિફિન એવું હે કે ગાડીએ મેચી પછી નંજા નંજા પીડ્યું રહી એમ. તો હાલો કાંઈ કાંઈ મેચી. તો પાછો એ છું પાણી વાળા અને જવો એટલે પાણી પીગવા એક કેરો પી ગયો ને તમે ખાઈ લીધું ને એ થોડુંક પાણી વધારે વી ગયું, પસાડિયા ફૂટી ગયો હે. તો એક કેરો પીયો ને તો જમી લીધું. હા, બીજા કેરામાં પાણી જાય છે ને અડધા પૂગી ગયો. તો આ બીજી ભાંગડી પીજી છે જો. હવે ખાલી એક બે કેરા ખાલી બાકી છે, બાકી બધી પીજી છે. અને અત્યારે વાગી જાય 2, તો 2 વાગે છે કે ઘડીક હવે તડકો થઈ ગયો છે, તો ઘડીક હવે સાંજે બેસી. ફાઇનલી દોસ્તો, અત્યારે છે કે લાઇટ વધી છે ને અત્યારે આપણે આવી ગયા છીએ ઘીવડા તોડવા. ઘીવડા તોડવાનું ચાલુ કરી દીધું છે. જો આ છે ઘીવડા, તો ઘીવડામાં ગોતું શું કેટલા જડે કંઈ નક્કી નહીં, પણ શાક કરવા હાટું કંઈક તો ગોતું જાય, એ હાટું ઘીવડા ગોતું છું. હાલો કંઈક બકાલું ગોતીને પછી વ્યાધી ઘેરે આપણે તો આ બધી બકાલું તો ગોતીએ. ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી જશે ઘેરે, બકાલું તોડીને બકાલું મેક દીધું અંદર. અને હવે હે કે હવે જવાના રોપ ને ને ફોનને મેકતા રહી, કારણ કે બેઠા બેઠા ને તો નહીં તો મજા ન આવે, એ હાટું રોપ ને તો જવાની. અને હજી એક આ એક કેરો બાકી અને ઓઇલ કા બે કેરા બાકી, એટલું બાકી છે હજી. પછી રોપ ને દોસ્તો, આપણે હે કે રોપ ને દેજો અને રોપ ને દઈને વી છે ઘેરે. અને છોકરા જવો પતંગ ચકાવે અને પતંગ ધરી અહીંયા અત્યારે એટલે ફોનમાં દેખાતી ને પતંગ જો દેખાણી, જો દેખાણી.
અને સકાવે છે આવડા તૈણી. જો ઢીલો ઢીલ જાય છે. હજી તો ખીહર આવી નહીં, પણ પતંગ શકે. જો શું કરે બધું?
ખીયરની પ્રેક્ટિસ કરું કે ખીયરની પ્રેક્ટિસ કરું.
ખીહરની પ્રેક્ટિસ કરે.
હાલો હાલો ની વેક્સિન કાપી નાખ.
આ જો અમારા ભાઈ મોટા ભાઈ છે કે પતંગ ચગાવે છે ને પતંગ દરિયા અહીંયા અત્યારે ને જો આ ત્રણે ત્રણ ચગાવે. આ રીતે આમ આખો દી કામ કરે ને અત્યારે પતંગ ચગાવે. આવું હાયલા કરે ભાઈ શાળાના દિવસોમાં. અને હવે હાજ પડી ગઈ છે. ફાઇનલી દોસ્તો હે કે અત્યારે પતંગ પતંગ બધું હકલ લીધું છે ને છોકરા હવે જોવા મળ્યા છે ફોનમાં. તો જો, તો હવે આજના વ્લોગમાં બસ આટલું જ તે. video ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને પાછા મળીએ કાલે નવા વ્લોગમાં. તબ તક જય માતાજી અને આવજો.